સહજ મળવું એ પૂજ્ય બાપુનો સ્વભાવ હતો. સરળ સ્વભાવનો મન કુટિલા. ગાંધીજી ઔદાર્ય છે, તે સહજ છે. ભાવ સાથે આપણી આ જીવનની અંજલિને શબ્દો દ્વારા
જેઓએ પોતાનું જીવન એક મહાત્મા તરીકે વિકસાવ્યું અને આ પોરબંદરની ભૂમિ પર જન્મ લીધો એવા આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની આજની આ પુણ્યતિથિ નિમિત્તે કીર્તિમંદિર સંચાલન સમિતિ દ્વારા પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલું છે. આજની આ પ્રાર્થના સભામાં શહેરના નગરજનો, આગેવાનો, સરકારી અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, વિદ્યાર્થીઓ, કીર્તિ મંદિરની મુલાકાતે આવતા પ્રવાસીઓ, પત્રકાર મિત્રો તથા અન્ય તમામે પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ અર્પી છે. આજના દિવસને આપણે પૂજ્ય ગાંધી બાપુના વિચારોને આપણા જીવનમાં ઉતારવા માટે સંકલ્પ કરીએ. સાથે સાથે આજે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત પણ રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમમાં આપણે સૌ જોડાઈએ તે માટે સૌએ પોતાની સિગ્નેચર સાથે પણ આ ઝુંબેશને સમર્થન આપેલ છે.